ફોકસ ફૂલ ફોકસ કા કાળુ ભાઈ ના આપી દીધી છે. તો કુણાલભાઈ પાછા પોગી જજો, ટાઈમ થયો.
હા હો.
બધા બ્લોગમાં આગળ ભાગે.
પકાઈ ગયા છે ને તો આપણે.
ફરારી ચેવડો સંજયભાઈ ખાય છે સોમવાર. તો કેમ છો મિત્રો? તો આપણા નવા બ્લોગમાં પાછું તમારું બધાયનું હાર્દિક સ્વાગત છે. તો અમારા બ્લોગ જોવો એટલે તમે મજામાં જ રહો. નારો લેણામાં ગરશો તો ખરી જ, તમે ગરવી છે આરો તમે ગરજો. ને આજે જ કાંઈ વરસાદ બરસાદ આવે એમ નથી. સાતમ આઠમ વહી ગઈ, નારો વરસાદ એ વહી ગયો, પણ થોડોક પવન છે. તો હાલો હવે બહાર મળવી. તો આપણે સુનિલભાઈ ના ઘરે આવી ગયા.
તો તમારે કેમ લઈને જવું હવે બધું દેવા?
સુનિલભાઈ વાત કરે છે.
ક્યાં જવા છે તમારે દેવા?
એ મને નથી ખબર.
હવે ક્યાંય દેવા નથી. સંજયને લેતા જજો, સંજયને બચારે બધા. હવે પછી જઈશું દેવા. મારી ગાડી તો પછી અહીંયા હું તો હું કેમ આવે?
એવું કરવું છે
તો પછી
તો કાંઈ વાંધો નહીં, હાલો ને.
હા, કાલ બપોર પછી નો રાખજે એવું લાગે. કાલ બપોર પછી હું થઈ જઉં.
સવારમાં ધામ જવાનું છે ને આપડે?
હા, સવારમાં તારાપુર જવાનું છે, બપોર પછી એવું લાગે તો રાખજે.
હા તો વાંધો.
આ માણસની વાત આપણે અડધી કલાક દરરોજ અહીંયા બેઠવાનું. નાટા અડધી કલાક થાય, ખાતા અડધી કલાક થાય, કલાક કલાક.
આ તો હોય.
હા, જો આજે ચા પીવામાં કે છે એની પંદર વીસ મિનિટ કરશે. આપણે દરરોજ વાત બે જોવડાવે. હાલો હવે કાંઈક આગળ શું કરતે દેવા જવાનું હોય તો દઈ આવશું અમુક જગ્યાએ. બાકી તો મેલડીમાંના મંદિરે એક સંકટ આપણે આપી આવ્યા, મેં કહેવાય છે. તો બીજા કાંઈક ભાઈબંધ દોસ્તારોના ગ્રુપમાં કોકને દેવા જવાની હોય તો ના દેવાય આવશું પેલા. હાલો મળવી આગળ. સુનિલભાઈ બે નીકળી ગયા છે. સુનિલભાઈ ગાડી હાકે છે. હાલો મળવી તમને મિત્રો. મંદિરે દર્શન કરી લેવી. હાલો તમે મિત્રો કરી લો અને હું પણ દર્શન કરી લઉં. ભાઈ મેલડીમાના મંદિરે દર્શન કરીને ગયા, સંજયભાઈ ની લારી આવ્યા છે. તો હવે સંજયભાઈ ની જઈ કાંક બોલાવી દેવી.
થઈ ગયા તો
બરાબર બોલાવી દેવી ને જઈ.
લૂંટી જ લેવાનો છે હમણાં તમને.
આ સંજયને અમે લૂંટી લેવી. આપણે સંજયભાઈ ની લારી છે ને એ દુકાને સૂર્યાભાઈ દુકાનનું તાળું ખોલે છે, પણ તાળું પાછું અહીંયા શટર પાછું બહુ કડક છે. અહીંયા કાળુભાઈ આપણે બેઠા છે અને તમે ઓળખતા દેશો. ફોકસ ફૂલ ફોકસ કા કાળુ? તો સુનિલભાઈ બધું વસ્તુ બહાર કાઢે છે અને કંકોત્રીમાં થોડાક નામ બામ લખવાના છે, જેને દેવા જવાનું એના નામ બામ થોડાક લખી નાખીને થોડાક આપણે લખેલા છે. આગે દેવીને સૂર્યાભાઈ હવે હાવણી બાવણી મારી દે. દરરોજ આપણે મારીને આ જે આ મારે હું પગાર ને એ મહિના પાંચ રૂપિયા લઈ જાય ભાઈ. એટલે સામે જો છૂટા પડ્યા છે એમાં એને લઈ લેવાના. હાવણી બાવણી મારી દે ને પછી આપણે બેસવી ગાડલા બાટલા નાખીને પછી નામ લખવા મળવી કંકોત્રીમાં જેટલાને દેવા જવાની એને. સુનિલભાઈ બે કંકોત્રી દેવા જાવી છે ને આ કંકોત્રી છે તો એક વારા ફરતી વારા એક જ કૃષ્ણ પી આવી.
માર્કર લઈ લેવા.
માર્કર લઈ લેવી છે તો ગોલો વાસી દુકાન.
લખીને દેવાનું હોય તો માર્કલ તો પાછી જોવે ને આપણે લાલ કલર. તો સુનિલભાઈ પાછું તાળું ખોલશે હવે. તો હાલો હવે કંકોત્રી દેવા જેવી ના જ મળે. તો આપણે આ ભાઈ એક આવી ગયા છે ચાબુકિયા ભાઈ, ચાબુકિયો ચાબુકિયો. હાલો હવે કંકોત્રી દઈ આવી. આપણે મેહુલભાઈ ના કંકોત્રી આપી દીધી ને સુનિલભાઈ અહીંયા છે ને મંદિરે મેં આવી પેલા આપણે કંકોત્રી તો મેહુલભાઈ ને અહીંયા આપી દીધી છે. અમે કુણાલભાઈ ના કંકોત્રી આપી દીધી છે, તો કુણાલભાઈ પાછા પોગી જજો, ટાઈમ થયો.
હા હો.
બધા પાછા લેતા આવજો તમારા ભાઈબંધ દોસ્તારોને. હા તો હાલો હવે બીજે દેવા જવાની છે, હવે ના જઈ આવી. અત્યારે હવે સંજયભાઈ ને સુનિલભાઈ બે ભાઈ હારવો છે, પોગી ગયા છું. આપણે ઓફિસમાં કંકોત્રી આપી દીધી છે. અમે સંજયભાઈ સુનિલભાઈ ને રાહુલભાઈ ને હાલ્યા જાય છે. હવે કુંભારવાડા ભાઈબંધ ને દેવા જવાની છે, તો ના જઈ છે. હાલો આપણે કુંભારવાડા આવી ગયા હતા ને અહીંયા આપણા જગાભાઈ ને બાકી મિત્રો ને અહીંયા વહી ગયા છે. આ સંજયભાઈ ભાગે છે આગા આગા, અમારા બ્લોગમાં આગા આગા ભાગે છે. આપણે કંકોત્રી દઈને આવ્યા છે અડધે બધે જગ્યાએ, અને આપણે સંજયભાઈ આવીને હુઈ ગયા છે, થાકી ગયા છે, ફૂલ ફૂલ થાકી ગયા. આમ જો ફૂલ આરામ.
ફૂલ આરામ, ફૂલ ફૂલ આરામ.
આ બીજો હું તો આ ત્રીજો અહીંયા આરામ કરે. આપડે તો કઈ થાકવી નહીં, આવા માણસો થાકી જાય, શરીરમાં જાડિયા ગયા ને એટલે.
અડીખમ માણસ.
તો હું ને સંજયભાઈ બે ફોટો ખેંચતા જાવી શકે. સંજયભાઈ પકડાઈ ગયા છે ને તો આપણે ચલાવવાના સાથે ને એનું આપણે બોલી લેવી જોઈએ અને આપણે જાવી જોઈએ. રાકેશભાઈ ના છે.
હા, આપણે અહીંયા પોગી ગયા છીએ એ ડિવિઝન. અહીંયા પોલીસ સ્ટેશન છે, હવે આપણે જવાનું છે. આપણા રાકેશભાઈ અહીંયા છે. સંજયભાઈ ની ઝેરોક્ષ કઢાવવા જવાના છે, આધાર કાર્ડ ની કઢાવીને આવ્યા છે. સંજયભાઈ ની સામે બેઠા છે.
ક્યાં છો તું?
તો અહીંયા બેઠા છે.
અને ઓનલાઈન ફોન આવશે.
તો આપણે તો આપણે સસ્તી કઢાવી નાખી છે. સંજયભાઈ એકલા સિંગલ થઈ ગયા. રાકેશભાઈ રાકેશભાઈ ગાડી હાકે છે. હવે આપણે બે તારીખે કોઈ વાત આવે, સંજયભાઈ આવશે. હવે આપણે હોય તો
તો હું ને સંજયભાઈ બે અહીંયા મોળી વેફર ખાવીને સામે પડ્યો છે ફરારી ચેવડો. સંજયભાઈ ખાય છે. સોમવાર બોમવાર રહેતા છે ને, પણ આજ તો મંગળવાર, હું બુધવાર છે, તોય ત્યાં ફરાળ કરે છે. બુધવારે ફરાળ. ચાલો ખાઈ લેવી.